જામકંડોરણાના બે યુવકો કેદારનાથના દર્શને ગયેલા હતા અને અત્યાર સુધી તેમનો પતો ન હતો, પણ અચાનક આ બંને યુવકોના પરિવારજનો સાથે સંપર્ક થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બંને યુવકોના પરિવાર સાથે સંપર્ક થતાં પરિવારમાં હાશકારોનો અનુભવ થયો હતો. જામકંડોરણાના બંને યુવકોના નામ પારસ પ્રવીણભાઈ દોંગા અને અંકિત અરવિંદભાઈ કોયાણી. આ બંને યુવકો આજે રાતના દિલ્હી પહોંચશે અને ત્યારબાદ ટ્રેન મારફતે રાજકોટને રાજકોટથી વતન જામકંડોરણા સુરક્ષિત પહોંચશે. વાલીઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજે રાતના દિલ્હી પહોંચી અને ત્યારબાદ તેઓ રાજકોટથી જામકંડોરણા વતનમાં આવશે. બંને યુવકો સાથે વાત થતાં પરિવારજનોએ ઊંડો શ્વાસ લઈ અને નિરાંતનો શ્વાસ અનુભવ્યો હતો.